Ahmedabad માં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાજપના પ્રચારની કમાન સંભાળી છે, ત્યારે વસ્ત્રાપુર બોડકદેવ વોર્ડમાં મુખ્યમંત્રી લોકો સાથે સંવાદ કરી પ્રચાર તેમણે કર્યો. વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલા વૃંદાવન આવાસ ખાતે મુખ્યમંત્રીએ અનોખો પ્રચાર કર્યો, લોકો સાથે સીધો સંવાદ કર્યો. ગાંધીનગર લોકસભા માટે અનોખો પ્રચાર કર્યો, જેમાં સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓ સાથે તેમણે વાતચીત કરી, ખાટલા પર બેસી લોકો સાથે વાતચીત કરી. મુખ્યમંત્રીએ ચાની ચુસ્કી પણ લીધી, નાસ્તાની જ્યાફત પણ તેમણે માણી. તો માલધારી સમાજે પાઘડી પહેરાવી મુખ્યમંત્રીનું ભવ્ય સ્વાગત કર્યું. ત્યારે ગાંધીનગર લોકસભા બેઠક પર સૌથી વધુ લીડ સાથે અમિત શાહની જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો. તો વધુ વિગત સાથે સંવાદદાતા આશુતોષ લાઈવ જોડાઈ ચૂક્યા છે. આશુતોષ, અનોખો પ્રચાર કરવામાં આવ્યો, સીધો સંવાદ મુખ્યમંત્રીએ કર્યો, કેવા દ્રશ્યો ત્યારે સામે આવ્યા હતા, લોકોનું શું કહેવું છે?
હજી વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી 400 પ્લસનો ટાર્ગેટ લઈને ચાલી રહી છે, ત્યારે અનોખી રીતે પ્રચાર જે છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરી રહ્યા છે. તેઓ ઘાટલોડિયા જે મત વિધાનસભા વિસ્તાર છે, જે ગાંધીનગર લોકસભા અંતર્ગત આવે છે, ત્યાં તેઓ વિવિધ સોસાયટીઓમાં જઈ રહ્યા છે, વિવિધ બેઠકો કરી રહ્યા છે. આજે પણ વસ્ત્રાપુર ખાતે તેઓએ ખાટલા પરિષદ યોજી હતી. આ વૃંદાવન આવાસ યોજના છે ત્યાં તેઓ પહોંચ્યા હતા. ત્યાં તેઓએ લોકોના ઘરે પણ ગયા હતા, લોકો સાથે વાતચીત પણ કરી હતી. ભારતીય જનતા પાર્ટીની જેટલી પણ યોજનાઓ છે તેના વિશે તેઓ જાણકારી આપી હતી. તેઓએ પોતાના જે દરેક ઘરમાં પરિવાર સાથે વાતચીત કરી અને 400 પ્લસનો ટાર્ગેટના સ્ટીકર જે છે મોદી સરકારના તે પણ તેઓ લગાવ્યા હતા અને ત્યારબાદ તેઓએ કહી શકાય કે નાસ્તો પણ કર્યો હતો, ચા પણ પીધી હતી. ત્યારબાદ તેઓ વસ્ત્રાપુર ખાતે આવેલું જે ગણેશ મંદિર છે ત્યાં પણ તેઓ પહોંચ્યા હતા, પૂજન અર્ચન કર્યું હતું અને હાલમાં તેઓ મંદિરની પાસે ગાર્ડનમાં તેઓ બેઠા છે, કાર્યકર્તાઓ સાથે વાતચીત કરી રહ્યા છે, કારણ કે 400 પ્લસનો ટાર્ગેટ કઈ રીતે એચીવ કરવો તેની જાણકારી જે છે માર્ગદર્શન તેઓ આપી રહ્યા છે. સાથે સાથે નાસ્તાની જયાફત પણ મારી રહ્યા છે. એટલે સમજી શકાય છે કે ભારતીય જનતા પાર્ટી જે છે તે હવે પ્રચાર પડઘમ જે છે તેઓ કરી દીધા છે અને ખાસ કરીને મુખ્યમંત્રી જે છે એ પણ એક્ટિવ દેખાઈ રહ્યા છે. એટલે જ્યારે શીર્ષ નેતૃત્વ આટલું એક્ટિવ હોય ત્યારે નાનામાં નાનો કાર્યકર્તા પણ કઈ રીતે કામ કરશે તે સમજી શકાય છે. જી
બિલકુલથી આશુતોષ, ત્યાં કોઈ મંત્રીઓ, નેતાઓ ઉપસ્થિત હોય તો એમને કહો કે જે પ્રમાણે ભાજપે 5 લાખથી વધુની લીડ મેળવવાનો જે વિશ્વાસ વ્યક્ત કર્યો છે, કેવી રીતે થશે? કારણ કે ઘણી બધી બેઠકો એવી છે કે જ્યાં હજુ પણ કોકડું છે તે ગૂંચવાયેલું છે. તો આગળનો શું પ્લાન રહેશે તે વિશે કોઈ નેતાઓ હોય તો તેમની સાથે આપ વાતચીત કરી શકો છો.
કે જ્યાં હજુ પણ કોકડું છે તે ગૂંચવાયેલું છે. તો આગળનો શું પ્લાન રહેશે તે વિશે કોઈ નેતાઓ હોય તો તેમની સાથે આપ વાતચીત કરી શકો છો.
જી, હાલ મુખ્યમંત્રી સાથે તમામ જે નેતાઓ છે તે મિટિંગમાં વ્યસ્ત છે, પરંતુ કઈ રીતે આ ટાર્ગેટને પહોંચી વળાય તેની રણનીતિ જે છે તે ઘડાઈ રહી છે. ક્યાંક ને ક્યાંક બે ઉમેદવારો જે છે પોતાની ઉમેદવારી પત્ર પણ જે છે તે પરત ખેંચવાની જાહેરાત કરી છે, ત્યારે કોને સીટ આપવી તે પણ એક સૌથી મોટો પ્રશ્ન ભારતીય જનતા પાર્ટી માટે છે. એટલે સીઆર પાટીલે પણ કહ્યું છે કે બે જ સીટ જે છે તે ઉમેદવારો બદલાશે, અન્ય બદલાશે નહીં. પરંતુ સમજી શકાય છે કે જે રીતે પૂંછડું ગૂંચવાયું છે અને ચાર બેઠકો પર હજુ પણ ઉમેદવારો જાહેર કરવાના બાકી છે. એટલે સમગ્ર મામલે ગતરોજ જે છે મંથન થયું હતું. આજ બપોર બાદ જે છે તે યાદી પણ જાહેર થઈ શકે છે, પરંતુ હાલ ઘાટલોડિયા મતવિધાન જે વિસ્તાર છે વસ્ત્રાપુર જે એની અંતર્ગત આવે છે તેમાં કઈ રીતે મતદારોને આકર્ષિત કરી શકાય તે અંગેની યોજનાઓ જે છે તે વસ્ત્રાપુર લેક ખાતે ઘડાઈ રહી છે. જી.
બિલકુલથી આશુતોષ, હવે સીએમનો આગળનો કાર્યક્રમ શું રહેશે? અત્યારે વસ્ત્રાપુર ખાતે છે, ત્યારબાદ તેઓ પ્રચાર કરવા માટે ક્યાં જશે અને આવી રીતે ડોર ટુ ડોર જવાના છે કે ખાટલા પરિષદ કરવાના છે? હવે પછીના તેમના કાર્યક્રમો શું રહેવાના છે?
ખાટલા પરિષદ કરવાના છે હવે?
જે તેમના સંભવિત કાર્યક્રમો જે છે તે વસ્ત્રાપુર સુધીના જે છે જાહેર કરવામાં આવ્યા છે. ત્યારબાદ તેઓ કયા કાર્યમાં જશે તે કોઈ પણ પ્રકારના જે છે કાર્યક્રમ તેમના સામે નથી આવ્યા, પરંતુ અહીં જ તેઓ જે છે તે થોડી વાર અહીં બેસશે અને કાર્યકર્તાઓ સાથે વાતચીત કરશે, કારણ કે વસ્ત્રાપુર, વેજલપુર જે છે, બોપલ સહિતના વિસ્તારો જે છે તે ગાંધીનગર લોકસભા અંતર્ગત આવતા હોય છે. તેના પણ મોટા ભાગના કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે, એટલે તેમની સાથે વાતચીત કરી રહ્યા છે, માર્ગદર્શન આપી રહ્યા છે અને સમજી શકાય છે કે કઈ રીતે અમિતભાઈને જંગી બહુમતીથી જીતાડવા, કારણ કે 5 લાખ પ્લસની લીડથી જે છે તેઓ ચાલી રહ્યા છે, કે તેઓ પણ આહવાન કર્યું છે કે 5 લાખથી પણ વધારે મતોથી તેમને ભવ્ય વિજય અપાવે અને તેના જ કારણે જે છે તે હવે તમામે તમામ લોકો જે છે તે પ્રચાર અને પ્રસારમાં લાગી ચૂક્યા છે. જી.
જી, બિલકુલથી આભાર આશુતોષ તમામ વિગતો બદલ. તો આજે અનોખો પ્રચાર કરવામાં આવ્યો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. તેઓ પોતાના જે ગાંધીનગર માટે તેઓ પ્રચાર કરી રહ્યા છે અને વસ્ત્રાપુર ખાતે તેઓ પહોંચ્યા હતા. આવાસ યોજનાના જે લાભાર્થીઓ સાથે તેમણે વાતચીત કરી હતી, લોકો સાથે સીધો સંવાદ કર્યો હતો અને જે યોજનાઓ છે તે ઘર ઘર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો.